નવી CIVIL HOSPITAL ચોવીસ નંબર ચામડી વિભાગમાં દર્દીઓની કતાર જોવા મળી હતી. સવારે આઠ વાગ્યાથી દર્દીઓની કતાર લાગી હતી.
નવી CIVIL HOSPITAL ચોવીસ નંબર ચામડી વિભાગમાં દર્દીઓની કતાર જોવા મળી હતી. સવારે આઠ વાગ્યાથી દર્દીઓની કતાર લાગી હતી. ચોવીસ નંબરના ચામડી વિભાગ ખાતે એક જ ડોક્ટર હોવાના કારણે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. હાલ નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર ક્યાંક ને ક્યાંક આ કતાર જોઈને નિષ્ફળ સાબિત થઈ રહ્યું હોય તેવા દ્રશ્યો પણ આપણને જોવા મળી રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં પૂરતી વ્યવસ્થા કરવાના દાવા કરવામાં આવ્યા છે, પરંતુ લાંબી લાઈન, કતારો અને દર્દીઓને પડતી હાલાકીના દ્રશ્યો જોઈ ક્યાંક ને ક્યાંક નવી સિવિલ હોસ્પિટલના દાવાઓની પોલ ખુલ્લી પડી રહી છે એવા દ્રશ્ય પણ આપણને જોવા મળી રહ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે ન્યૂ સિવિલ હોસ્પિટલના ચામડી વિભાગ પાસે આવ્યા છીએ. ચામડી વિભાગના દર્દીઓ આપ જોઈ રહ્યો જે રીતના ચામડીના રોગોની આ વરસાદના કારણે તકલીફ થયેલી છે અને જેના કારણે ન્યૂ સિવિલ હોસ્પિટલના આ ચામડી વિભાગમાં લોકો લાઇનમાં ઊભા છે. છેલ્લા ચાર કલાકથી આ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એક જ ડૉક્ટર છે. આ એક જ ડૉક્ટર હોવાના કારણે આ લાઈન છે. ડૉક્ટરોની હડતાલ ચાલે છે. એ લોકોએ વન બાય વન હડતાલ શરૂ રાખી છે, એનો વાંધો નથી, પરંતુ આરોગ્ય તંત્ર શું કરી રહ્યું છે? ના, આ ન્યૂ સિવિલ હોસ્પિટલનું તંત્ર શું કરી રહ્યું છે? સુપ્રિન્ટેન્ડન્ટ શું કરી રહ્યા છે? આરોગ્ય જે આરએમઓ છે એ શું કરી રહ્યા છે? હું આરોગ્ય મંત્રીશ્રીને કહેવા માંગુ છું કે આ ન્યૂ CIVIL HOSPITAL લોકોના સુખાકારી માટે છે, પણ આ દુખાકારી માટે લોકો જે ચાર ચાર કલાકથી નાના બાળકો સાથે, ભૂલકા સાથે, સિનિયર સિટીઝનો આજે હેરાન થઈ રહ્યા છે એ દુઃખની વાત છે. તાત્કાલિક આ ચામડીના ડૉક્ટરોને અપોઇન્ટ કરવામાં આવે. ચાર લોકોની ટીમ ડૉક્ટરોની થાય તો આમની જે વ્યવસ્થા છે એ જલ્દી થઈ જાય અને ત્યાં આ જ રીતના હેરાન થાય. આટલા પૈસા તમે લોકો ખર્ચો છો અને પબ્લિકને જો સુવિધા ના મળતી હોય તો એનો કોઈ જ મતલબ રહેતો નથી. માત્ર બણગા ફૂંકવાનું કે તંત્ર સારું છે, સારું છે ન્યૂ સિવિલ હોસ્પિટલનું, એવું બિલકુલ લાગતું નથી. અહીંયા પાણીની પણ વ્યવસ્થા છે અને સિનિયર સિટીઝનોથી માંડીને મહિલાઓ, બાળકો બધા જ હેરાન થઈ રહ્યા છે.